હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છે ધોરણ 11 આંકડાશાસ્ત્ર વિભાગ એફમાં પ્રકરણ નંબર 2નું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જો વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હો તો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર ને માત્ર ₹50 છે. તમે મિત્રો કોલ કરી મેળવી શકો છો, જરૂરથી કોલ કરી મેળવો. ઓકે, તો ચાલો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણો આજનો વિડીયો ધોરણ 11 આંકડાશાસ્ત્ર વિભાગ એફમાં જે પ્રકરણ નંબર 2નું સોલ્યુશન છે. મિત્રો, આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો જોવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, કેમ કે આપણે આમાં સમજૂતી સાથે જે સમજાવવામાં આવ્યું છે તે તમને સરળ રીતે અને સમજમાં આવે એવી રીતે આપણે સમજાવવામાં આવ્યું છે. ઓકે, તો જરૂરથી આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા વિડીયો સ્ટાર્ટ કરતા પહેલાં અને વિડીયોને લાઇક કરવાનું મિત્રો ના ભૂલો. ઓકે, ફટાફટ વિડીયોને લાઇક ઓન the spot અત્યારે અત્યારે કરો અને તમને લાઇક કરતા ત્યાં સુધી, તમે લાઇક કરો છો ને ત્યાં સુધી તમને એક માહિતી આપી દઉં. જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હો તો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF છે તે માત્ર ને માત્ર મિત્રો તમને ₹50માં બધા વિષયનો સમાવેશ કરીને તમને આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, જરૂરથી કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મેળવી લો, જેથી તમને તૈયારી કરવા માટે, ટોપર બનવા માટે અને વગેરે તમને સાહિત્યની તૈયારી કરવા માટે તમને ઉપયોગી રહેશે. મિત્રો, જરૂરથી ચેનલ લાઇક, સબસ્ક્રાઇબ અને PDF મેળવવા માટે કોલ કરો. ઓકે, તો શરૂ કરીએ આપણો આજનો વિડીયો. તો એમાં સેક્શન એફનું સોલ્યુશન મિત્રો જોઈશું ચેપ્ટર નંબર 2માં. ઓકે, તો ચેપ્ટર નંબર 2 ક્યાં ગયો? હા, એ પણ જણાવી દઉં. તમે ગાલા અસાઇનમેન્ટ મિત્રો લઈને બેસો, ગાલા અસાઇનમેન્ટ લઈને બેસો, તમને એક ફાયદો થશે કે આમાં કિંમત જો તમારી વંચાતી ના હોય તો તમે કિંમત સરળ રીતે વાંચી શકો છો. ઓકે, એ સરળ રીતે કિંમત વાંચી શકો છો અને એનો જવાબ તમારે અહીંયા જોવાનો છે. પ્રશ્ન છે તમારે ગાલા અસાઇનમેન્ટ જોવાનો, જવાબ અહીંયા જોવાનો. તો ચાલો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે મિત્રો, જોઈએ પહેલો પ્રશ્ન મિત્રો, 30 દિવસમાં દરમિયાન અનાજની એક દુકાનમાંથી વેચાણના ઘઉંના જથ્થામાંથી માહિતી કિગ્રામાં એટલે કે કિલોગ્રામમાં મેળવવામાં આવી છે તે નીચે મુજબ છે અને વર્ગ લંબાઈ 50 અને એક વર્ગ એમાંથી કયો છે મિત્રો? એ 250થી 299 છે. એક વર્ગ કયો છે? 250થી 299 આવે છે અને તે મુજબ આવૃત્તિ વિતરણ તૈયાર કરો છો. તે મુજબ તમારે શું કરવાનું છે? આવૃત્તિ વિતરણ તૈયાર કરવાનું છે. તો જે આવૃત્તિ છે તમને નીચે મુજબ આપેલી છે ને એ મુજબ આપણે પહેલાં તો આવૃત્તિ વિતરણ તૈયાર કરવાનું છે. મેં મારાથી ભૂલથી મિત્રો પહેલાં એક પ્રશ્ન લખાઈ ગયો છે, તમે પ્રશ્નને સ્કીપ કરો અને પહેલાં આવૃત્તિ વિતરણ જોઈ લો. આવૃત્તિ વિતરણ તમને આ મુજબ તૈયાર કરવાનું રહેશે. આ મુજબ આવૃત્તિ વિતરણ રહેશે. 50થી 99 પહેલો વર્ગ રહેશે મિત્રો, પહેલો વર્ગ રહેશે અને એની આવૃત્તિ 2 રહેશે, કેમ કે 50થી 99 કેટલી સંખ્યા આપેલી છે તમને? 2 સંખ્યા આપેલી છે, બરોબર? તો 2 સંખ્યા રહેશે. 100થી 149માં 4 રહેશે, 150થી 199માં 5 રહેશે, 200થી 249માં 5 રહેશે, 250થી 299માં મિત્રો 8 રહેશે, 300થી 349માં કેટલા રહેશે? 4 રહેશે અને 350થી 399માં મિત્રો 2 રહેશે. ઓકે, એન બરોબર 30 આવી જશે, સરવાળો કરશે એટલે. તો હવે મિત્રો આપણે શું કરવાનું છે? હવે આપણે પહેલો પ્રશ્ન જોવાનો છે. ઓકે, તો આવી રહ્યો મિત્રો પહેલો પ્રશ્ન કે વધુ વેચાણવાળા 20% દિવસોનું ઓછામાં ઓછું શક્ય વેચાણ શોધો.
ઓછામાં ઓછું શોધવાનું છે વધુ વેચાણ. આપણે 20% કીધું છે મિત્રો, તમને હવે 20% કીધું હોય ને તો તમે સિમ્પલી 60 દિવસો આવી જાય. 20% એટલે 6 દિવસો, સોરી 6 દિવસો. ઓકે, 20% કીધું હોય તો મિત્રો સિમ્પલી 6 દિવસો આવી જાય. 20% એટલે 6 દિવસો અને ઓછામાં ઓછું વેચાણ 300 કિગ્રા. કેવી રીતે? જો તમને ઓછામાં ઓછું વેચાણ મિત્રો કીધું હોય, ઓછામાં ઓછું જો તમને વેચાણ કીધું હોય તો તમારે શું કરવાનું? નીચેથી આવૃત્તિને જોવાની. 2 અને 4 છે નીચેની આવૃત્તિ. જો નીચેથી ઉપર તરફ જવાનું કે 300થી 349માં કેટલા છે? 4. અને 350થી 399માં કેટલા છે મિત્રો? તો કે 2. તો આ બંનેનો 4 અને 2નો સરવાળો કેટલો થશે? 6. ઓકે, હવે 6 આવી ગયા. તો હવે આ જે ઉપર એના ઉપરની જે ડાબી સાઈડથી કેટલી રકમ છે? 300 આપેલી છે. તો તમારું જે વેચાણ હશે, કુલ શક્ય વેચાણ કેટલું હશે? 300 થશે. ઓકે, ત્યારબાદ છે બીજા નંબરનો પ્રશ્ન કે ચોથા વર્ગની અંતરાલમાં 5 દિવસોનું અપેક્ષિત વેચાણ શોધો. ચોથા વર્ગની અંતરાલમાં 5 દિવસનું અપેક્ષિત વેચાણ શોધવાનું છે. ચોથું વર્ગનું અંતરાલ કેટલું છે? ચોથો વર્ગ પહેલાં આપણે લખી દેવાનો, બરાબર? ચોથો વર્ગ કયો છે તમારો? 200થી 249. ચેક કરીએ તે 200થી 249 તમારો ચોથો વર્ગ છે. માં 5 દિવસો તમને આવૃત્તિ 5 દિવસો કીધું છે, 5 દિવસોની અપેક્ષિત વેચાણની આવૃત્તિ. તો વર્ગ છે 200થી 249. અપેક્ષિત વેચાણ મિત્રો એટલે મધ્ય કિંમત થાય તમારી. હવે તમે આની મધ્ય કિંમત શોધતા તો આવડે જ છે. કેટલા? 200 પ્લસ કરો, હવે 249 ભાગ્યા 2 કરશો એટલે આ જે જવાબ આવે છે એ તમને મળશે 224.5 મળશે. ઓકે, 224 પોઈન્ટ તમને 5 એનો જવાબ મળશે મિત્રો. ઓકે, ત્યારબાદ જોઈએ પાંચમા વર્ગની અંતરાલમાં, પાંચમા વર્ગની અંતરાલમાં સીમાંત બિંદુઓ મેળવો. પાંચમા વર્ગની અંતરાલમાં શું કરવાનું છે? સીમાંત બિંદુઓ આપણે મેળવવાના છે. તો પાંચમો વર્ગ કયો છે મિત્રો? 250થી 299 છે અને તેથી અંતરાલમાં સીમાંત બિંદુઓ છે 250થી 299. તેથી અંતરાલમાં સીમાંત બિંદુઓ છે 249.5 અને 299.5 આવે છે. પણ કેવી રીતે આવે છે એ હમણાં સમજીએ મિત્રો. કે પહેલાં તો પાંચમો વર્ગ તમને 250થી 299 આપેલો છે, બરાબર? હવે જ્યાં 250થી 299 આપેલો છે તો એ અસતત આવૃત્તિ વિતરણ છે, છે કે નહીં મિત્રો? અસતત આવૃત્તિ વિતરણ છે ને, તો તે માટે તમારે શું કરવું હોય છે? અધસીમામાંથી 0.5 માઇનસ કરો અને તમારું જે ઉધ્વ સીમા બિંદુ આપેલું છે મિત્રો એમાં શું કરવાનું છે? તમારે 0.5 હોય છે, તમારે શું પ્લસ કરવાનું રહેશે. ઓકે, તો જોઈએ 0.5 માઇનસ 0.5 પ્લસ, આવી ગયો જવાબ. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, ચલો તો કે ઓછું વેચાણવાળા 20% દિવસોનું વધુમાં વધુ શક્ય વેચાણ. પહેલા નંબરના દાખલા, પહેલા નંબરનો જે પ્રશ્ન છે એ મુજબ જ આવી ગયો કે ઓછામાં ઓછું કીધું હોય ને મિત્રો તમારે ઉપરથી જોવાનો. ઉપરથી 20% એટલે મેં પહેલાં જ કહી દીધું 6 આવે, બરાબર? તો ઉપરથી જોઈ લો, ઉપરના 2 અને નીચેના 4, તો 4 પછી 4ની ડાબી સાઈડ છેલ્લે કયો છે? 149 છે, બરાબર? તો આનો જવાબ શું મિત્રો? 149 કિલોગ્રામ આવશે, વધુમાં વધુ 149 કિગ્રા. ઓકે, ઓછા વેચાણવાળા વધુમાં વધુ, એમાં શું હતું? વધુ વેચાણવાળા ઓછામાં ઓછા એવું હતું. ત્યાર પછી જોઈએ પાંચમું, ત્રીજા વર્ગ અંતરાલની અધસીમા અને ઉધ્વસીમા જણાવો. તમારે શું કીધું છે? ત્રીજા વર્ગ અંતરાલની અધસીમા અને ઉધ્વસીમા જણાવવાનું કીધું છે. તો જણાવીએ મિત્રો કે ત્રીજા વર્ગની ઉધ્વસીમા કેટલી છે? 150. અને સોરી, પહેલાં તો આપણે વર્ગ લખવાનો હોય છે, હું તમને ભૂલી ગયો. પહેલાં આપણે વર્ગ લખવાનો. ત્રીજો વર્ગ મિત્રો ચેક કરો, આપણે આગળ લખેલું તો વિડીયો પાછળ જોઈને ચેક કરી લેજો. ત્રીજા વર્ગ કયો છે? તો કે 150થી 199 છે, બરાબર. તો હવે 150 તે વર્ગની અધસીમા થઈ જશે 150 અને ઉધ્વસીમા કેટલી છે? 199. તો તમારી ઉધ્વસીમા કેટલી થઈ જશે? 199, બરાબર. આ સિમ્પલી આમાં આપણને શું કીધું છે? અધસીમા અને ઉધ્વસીમા જણાવો એવું કીધું છે. અને આપણે ત્રીજા દાખલામાં શું કીધું હતું? સીમાંત બિંદુઓ જણાવો. સીમાંત બિંદુઓ એટલે કે તમારે બધા બિંદુ જણાવવાના, અધસીમા બિંદુ, ઉધ્વસીમા બિંદુ. અને અહીંયા તો તમને સિમ્પલ કીધું કે અધસીમા જણાવો અને ઉધ્વસીમા જણાવો. અહીંયા સીમા જણાવવા કીધું હતું, ત્યાં સીમાંત બિંદુઓ જણાવવાનું કીધું હતું, બરાબર. તો એ ખાસ ધ્યાનમાં રાખજો. ત્યાર પછી જોઈએ બીજું 17. અને મિત્રો જણાવી દઉં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલો નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મિત્રો મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી મિત્રો કોલ કરીને મેળવો. ઓકે, તો જોઈએ એના પછીનો દાખલો, બીજા નંબરનો દાખલો છે તમારો. તો કે 700 વ્યક્તિઓની જાતિ, વ્યવસાય, શિક્ષણ મુજબ સંખ્યા દર્શાવતું કોષ્ટક નીચે પર મુજબ છે. તો અહીંયા વ્યવસાય આપણે કીધું છે કે વ્યાપાર, નોકરી, મજૂરી, કુલ વ્યક્તિઓ, શિક્ષિત, અશિક્ષિત, કુલ, આવી રીતે કરીને આપેલું છે. પુરુષ સ્ત્રી કુલ, પુરુષ સ્ત્રી કુલ, પુરુષ સ્ત્રી કુલ, તમને આવી રીતે આપેલું છે. તો હવે આપણે આમાંથી શું કરવાનું છે? જે નીચે આપણને પ્રશ્નો આપેલા છે એના જવાબ મેળવવાના છે. આનું સોલ્યુશન આ તમને ક્યાંય નહીં મળે. તમે ગ્રાઇડમાં શોધી લો, નવનીતની ગ્રાઇડમાં શોધી લો, કોઈ મટીરિયલ હશે તો એમાંથી શોધી લો, કોઈ પણ હશે તમારી જોડે સાહિત્ય એમાંથી શોધી લો, ચોપડીમાંથી શોધી લેશો ને મિત્રો તો આનો જવાબ નહીં મળવાનો મિત્રો તમને. કેમ કે આ સોલ્યુશન માત્ર ગાલાના અસાઇનમેન્ટમાં છે ને એનું સોલ્યુશન આપણે કરાવીએ છીએ SS Gujarat education. Okay, તો જોઈએ પહેલો પ્રશ્ન છે, ઉપરના કોષ્ટકમાંથી નીચેના પ્રશ્નો જવાબ. ઓકે, આપીએ. તો કે 700 વ્યક્તિઓ, સાંભળો, 700 વ્યક્તિઓની કેટલા ટકા વ્યક્તિઓ શિક્ષિત છે? તમને કીધું ટોટલ કેટલા છે કુલ વ્યક્તિઓ? તો કે 700 છે. જો અહીંયા ડાબી સાઈડ તમને, સોરી જમણી સાઈડ તમને આપેલું છે, તો કે 700 વ્યક્તિઓ છે કુલ. અને કેટલા ટકા લોકો, સોરી કેટલા ટકા વ્યક્તિઓ શિક્ષિત છે? પહેલાં આપણને ટકા કીધું તો તમને તરત જ યાદ આવી જવું જોઈએ કે આપણે ટકા શોધવાના રહેશે. ટકા શોધવાના રહેશે તો મિત્રો તમારે પહેલાં તો એના કેટલા વ્યક્તિઓ છે એની કુલ સંખ્યા મેળવવી પડશે અને કેટલામાંથી ટકા શોધવાના છે એ મેળવવું પડશે. ઓકે, તો પહેલાં તો તમને એ કીધું કે શિક્ષિત વ્યક્તિઓ છે. ઓકે, તો શિક્ષિત વ્યક્તિઓ પર ધ્યાન આપીશું, બાકી બધું ભૂલી જાઓ. ઓકે, શિક્ષિત વ્યક્તિઓ પર કોષ્ટકમાં ફોકસ કરીએ તો કે 700 વ્યક્તિઓમાંથી કેટલા ટકા વ્યક્તિઓ શિક્ષિત છે? તો શિક્ષિતમાં આવી રહ્યું 375 મિત્રો શિક્ષિત છે. ઓકે, 375 વ્યક્તિઓ શિક્ષિત છે, પણ આપણને ટકાવારી પૂછેલી છે, બરાબર? તો આપણે ટકાવારી એની શોધીશું. તો કે ટકાવારી શોધવા માટે સિમ્પલી આપણે શું કરીશું? 375 ભાગ્યા 700. કેલ્ક્યુલેટર લઈને બેસો મિત્રો, મારી પણ કદાચ ભૂલ હોઈ શકે છે. 375 હું પણ લઈને જ બેસું છું. 375 ભાગ્યા 700 ગુણ્યા 100 કરશો એટલે તમને ટકાવારી મળી જશે. કેટલી આવે છે? 53.57 આવે છે. રાઈટ છે? રાઈટ છે. ઓકે, ચેક ગાલા અસાઇનમેન્ટ જવાબોમાં. Okay, right. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, અશિક્ષિત સ્ત્રીઓમાં વ્યાપાર કરતી સ્ત્રીઓને ટકાવારી કેટલી? અશિક્ષિત સ્ત્રીઓમાં વ્યાપાર કરતી સ્ત્રીઓની ટકાવારી એમ પૂછેલું છે. આ તમે આ મારો જવાબ જોઈ લીધો હશે તો કદાચ એ તમારો ખોટો પડશે કે મારો જે જવાબ લખાઈ ગયો છે ને આ જવાબ મિત્રો ખોટો છે. સાચો જવાબ હું હવે બોલવાનો છું. તો સાંભળજો કે શું કીધું છે તમારા પ્રશ્નમાં. અશિક્ષિત ક્યાં ગાલા અસાઇનમેન્ટ? ઓકે, અશિક્ષિત સ્ત્રીઓમાં વ્યાપાર કરતી સ્ત્રીઓની ટકાવારી, શિક્ષિત કે વ્યાપાર કરતી સ્ત્રીઓની ટકાવારી કેટલી? તો પહેલાં તો આપણે કયું કોષ્ટક જોવાનું? અશિક્ષિતનું જોવાનું. પછી શું જોવાનું? સ્ત્રીઓનું જોવાનું. પછી શું જોવાનું? વ્યાપાર કરતી. ઓકે, તો પહેલાં તો આપણે એ જોઈશું તો કે અશિક્ષિત વ્યાપાર કરતી સ્ત્રીઓ કેટલી છે, કેટલી સ્ત્રીઓ અશિક્ષિત સ્ત્રીઓમાં વ્યાપાર કરે છે? તો સિમ્પલી તમને દેખાય છે 5 સ્ત્રીઓ છે એ તમારો વ્યાપાર કરે છે, બરાબર? વ્યાપાર કરે છે 5 સ્ત્રીઓ. ઓકે, અને કુલ સ્ત્રીઓ કેટલી છે? અશિક્ષિતમાં કુલ સ્ત્રીઓ કેટલી છે? તો કે 90 સ્ત્રીઓ છે જે કુલ સ્ત્રી છે. એટલે મારા અહીંયાથી ભૂલ લખાઈ ગયું છે કે 15ની જગ્યાએ તમારે 5 લખવાના રહેશે, 270ની જગ્યાએ તમારે શું લખવાના રહેશે? 90 લખવાના રહેશે. 270ની જગ્યાએ તમારે શું લખવાના રહેશે? 90 લખવાના રહેશે. ઓકે, 15ની જગ્યાએ 5 લખો અને 270ની જગ્યાએ કેટલા લખો મિત્રો? 90 લખો. તો તમારો ગુણ્યા 100 કરીને ટકાવારી મેળવવાનું રહેશે. તો જોઈએ તો કે 5 ભાગ્યા 90 બરાબર ગુણ્યા કેટલા કરવાના? 100 કરવાના. કેટલા આવી જશે? 5.55 આવે છે, પણ એના પછી 5 5 5 એવી રીતે આવે છે. કેલ્ક્યુલેટર લઈને બેસતા હશો તો ખબર પડી ગઈ હશે કેમ આવે છે. તો આપણે એક સંખ્યા 5થી વધુ હોય તો આપણે એક પોઈન્ટ પ્લસ કરવાનો હોય છે, એટલે 5.56% આપણો જવાબ આવે છે. ત્યારબાદ છે ત્રીજો નંબરનો પ્રશ્ન, મજૂરી કરતી વ્યક્તિઓમાં કેટલા ટકા વ્યક્તિઓ શિક્ષિત છે? મજૂરી કરતી વ્યક્તિઓમાં કેટલા ટકા વ્યક્તિઓ શિક્ષિત છે? તો કે મજૂરી કેટલા વ્યક્તિઓ કરે છે એ પહેલાં આપણે જોઈશું કે મજૂરી કરે છે શિક્ષિત એવું કીધું છે. પહેલાં શિક્ષિતમાં ધ્યાન આપીએ, પછી એમાંથી કેટલા ટકા વ્યક્તિઓ મજૂરી કરે છે એના પર ધ્યાન આપીશું. ઓકે, તો મજૂરી કરીએ તો મજૂરી કરતી કુલ વ્યક્તિઓ છે મિત્રો 300 વ્યક્તિઓ કુલ મજૂરી કરે છે અને માં કેટલી વ્યક્તિઓ શિક્ષિત છે? તો શિક્ષિત વ્યક્તિઓમાં મજૂરી 65 લોકો કરે છે અને મજૂરી કરતી કુલ વ્યક્તિઓ છે 300 છે. તો આપણે શું કરીશું? 65 ભાગ્યા, સાંભળી લો, 65 ભાગ્યા 300 કરીશું મિત્રો. એક મિનિટ, ક્યાં ગયું? 65 ભાગ્યા 300 કરીશું અને ગુણ્યા આપણે કેટલા કરીશું? 100 કરીશું. એટલે કેટલા જવાબ આવશે? 21.66666 એવું આવશે. તો 21 પોઈન્ટ એવું આવે છે, તો આપણે જવાબ શું આવશે? 21.67 મિત્રો આપણો જવાબ આવશે. ચેક કરીએ, બરોબર છે? યસ મિત્રો, બરોબર છે આપણો જવાબ. ચોથા નંબરનો પ્રશ્ન આવે છે, તો કે શિક્ષિત પુરુષોમાં મજૂરી કરતા પુરુષોની ટકા શોધો. શિક્ષિત પુરુષોમાં મજૂરી કરતા પુરુષોનો ટકાવારી શોધો. તો કે શિક્ષિત પુરુષોમાં મજૂરી કરતા ટકા, તો કે ગયું, હા, પહેલાં શિક્ષિત પર ધ્યાન આપીએ, પછી મજૂરી પર ધ્યાન આપીએ. પુરુષોની સંખ્યા કીધું છે, પુરુષોની સંખ્યા, તો પુરુષો કેટલા છે શિક્ષિતમાં? 195 પુરુષો છે શિક્ષિતમાં, પણ એમાંથી મજૂરી કરતા 50 વ્યક્તિઓ છે. 50 ભાગ્યા કેટલા કરવાના? 195. કેટલા આવશે જોઈએ, કે ગયું, કે ગયું, કે ગયું. 50 ભાગ્યા 195 ગુણ્યા કેટલા કરવાના મિત્રો? આપણે 100 કરવાના. તો કેટલા? 25.64 આપણો જવાબ આવે છે. ઓકે, ક્લિયર જવાબ દઈએ. ત્રીજા નંબરનો દાખલો છે ને, એ પહેલાં તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મિત્રો મેળવવા માંગતા હો તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF છે, માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે. તમે એ મિત્રોએ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી મિત્રો કોલ કરીને મેળવો. ઓકે, તો જોઈએ ત્રીજા નંબરનો પ્રશ્ન છે મિત્રો, કરિયાણાના 50 વેપારીના દૈનિક વેચાણની માહિતીનું આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે છે. તો કે આ મુજબ તમને આવૃત્તિ વિતરણ આપેલું છે ને આ આવૃત્તિ વિતરણ પરથી નીચેના પ્રશ્નોના જવાબો આપો. નીચેના પ્રશ્નોના જવાબો તમને આપવાનું કીધેલું છે. તો આ પહેલો પ્રશ્ન છે, તો કે પાંચમા વર્ગની મધ્ય કિંમત શોધો. આટલું સહેલું, આટલો સાલો દાખલો તો મિત્રો મેં ક્યાં જ નથી જોયો. પાંચમા વર્ગની માત્ર ને માત્ર મધ્ય કિંમત શોધવાની છે. વાહ! ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ વિડીયોને લાઈક, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મિત્રો તમે જો મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર 50 રૂપિયા છે મિત્રો, તમે કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જોઈએ પાંચમા વર્ગની મધ્ય કિંમત જોઈશું. તો મધ્ય કિંમતો સૂત્રો તમને યાદ હશે, વર્ગનું અધસીમા બિંદુ પ્લસ વર્ગનું ઉધોસીમા બિંદુ ભાગ્યા 2. ઓકે, તો પાંચમો વર્ગ ક્યાં ગયો? 1 2 3 4 5. ઓકે, 1070 પ્લસ 1120 ભાગ્યા 2. જોઈએ, કેલ્ક્યુલેટર લઈને બેસવાનું કીધું હતું મેં. 1070 પ્લસ ભાગ્યા 2, 109.5, સોરી 195 આવે છે મિત્રો, 195, સોરી 1095 મૂકે 1095 તમારો જવાબ આવે છે મધ્ય કિંમત. ઓકે, ચેક, ઓકે રાઈટ છે. ત્રીજા નંબર, સોરી બીજા નંબરનો પ્રશ્ન છે કે ત્રીજા વર્ગની મધ્ય કિંમત, ત્રીજા વર્ગની મધ્ય કિંમત શોધો. ત્રીજા વર્ગની મધ્ય કિંમત આપણને શોધવાનું કીધું છે. ઓકે, તો કે આપણે પહેલાં તો ત્રીજો વર્ગ લખી દેવાનો મિત્રો. ત્રીજો વર્ગ કયો છે? 1 2 3, 970થી 1020 તમારો ત્રીજો વર્ગ રહેશે. તો તેથી તેના સીમાંત બિંદુઓ આ મુજબ રહેશે. સીમાંત બિંદુ કે આપણે મધ્ય કિંમત શોધવાનું કીધું ડાયરેક્ટ, આપણી લખવામાં જ ભૂલ થઈ ગઈ ને. ના ના, સીમાંત બિંદુઓ કીધું છે, મારાથી પ્રશ્ન લખવામાં ભૂલ થઈ ગઈ છે. ત્રીજા વર્ગની મેં લખી દીધું છે મધ્ય કિંમત શોધો, પણ મિત્રો ગાલા અસાઇનમેન્ટમાં આવું આપેલું છે કે ત્રીજા વર્ગના સીમાંત બિંદુઓ મેળવો. ઓકે, તો મધ્ય કિંમતે સુધારીને સીમાંત બિંદુ લખી દેજો. ઓકે, તો સીમાંત બિંદુ કેટલા છે? મધ્ય કિંમત તો તમને ખબર છે, મધ્ય કિંમત મેળવી હોય તો પણ મેળવી લઈશું. તો કે 270 પ્લસ 120 કેટલા ભાગ્યા 2, 995 આવશે. પણ આપણે એ શોધવાનું નથી, આપણે શું શોધવાનું છે મિત્રો? સીમાંત બિંદુ. એનો જવાબ આપેલો છે અધસીમા બિંદુ એટલે 990 અને ઉર્ધ્વ સીમા એટલે 1020. ઓકે, ત્રીજા નંબરનો પ્રશ્ન છે કરિયાણાનું દૈનિક વેચાણ 170થી ઓછું હોય તેવા વેપારીઓની ટકાવારી શોધો. હવે તમને અહીંયા આવૃત્તિ વિતરણની જરૂર પડશે. તો કે શું હતું? કરિયાણાના દૈનિક વેચાણ 1070થી ઓછું. પહેલાં તો આપણે એ જોવાનું કે 1070 આમાં ઉર્ધ્વ સીમામાં ક્યાં આપેલું છે? આ ચોથો વર્ગમાં આપેલું છે, બરાબર. તો હવે ચોથા વર્ગમાં આપેલું છે તો હવે એના આગળની જેટલી પણ એની આવૃત્તિ હશે ને તો એનો સરવાળો મિત્રો તમારે કરી દેવાનો રહેશે. તો સરવાળો કરીએ, ઉપરની એના કેટલા છે? 5 પ્લસ 4 પ્લસ 4 પ્લસ 4. હવે 17 આવે છે મિત્રો, એક મિનિટ, 17 આવે છે તમારું. હા, હવે 17 આવે છે ને, 17 એ તમારે કુલ સંખ્યા વડે ભાગવાની રહેશે. કુલ સંખ્યા આવૃત્તિ કેટલી છે મિત્રો? 50 છે. હવે 50 વડે ભાગશો અને ગુણ્યા 100 કરશો એટલે તમને શું મળી જશે? એની ટકાવારી મિત્રો મળી જશે. 34% જવાબ આવે છે. એ 34% જવાબ તમારો રાઈટ આન્સર છે. ઓકે, ચોથા નંબરનું જોઈએ, કેટલા ટકા, સોરી કેટલા વેપારીઓ. આપણે ઉપર શું પૂછેલું હતું કે કેટલા ટકા વેપારી હતું અને નીચે શું પૂછેલું છે કે કેટલા વેપારીઓ છે. અહીંયા ટકાવારી તમને પૂછવામાં આવેલ નથી. ઓકે, અહીંયા ટકાવારી તમને પૂછવામાં આવેલ નથી. તો અહીંયા જોઈએ શું હતું કે કેટલા વેપારીઓનું દૈનિક વેચાણ 1070 કે તેથી વધુ છે. ઉપર પૂછેલું હતું કે કેટલા એનાથી ઓછું છે અને અહીંયા પૂછેલું કે એનાથી વધુ છે.
તો એવું પૂછી છે, એનાથી વધુ છે, તો તમારે શું કરવાનું? આ ચોથા વર્ગથી, સોરી, પાંચમા વર્ગથી સ્ટાર્ટ કરીને છેલ્લે સુધી જેટલો પણ સરવાળો છે તો એને સરવાળો કરશો તો પણ ઠીક, અને એવું ના કરવું હોય, સ્માર્ટ વર્ક કરવું હોય તો આપણે એના આગળના દાખલામાં જોયું હતું કે 17 આવે છે વેપારીઓ અને 17 વેપારી આવે તો આપણે કુલ આવૃત્તિમાંથી 17ને માઇનસ કરીશું, તો કે 15 50 માઇનસ 17 કરીશું, 33 જવાબ આવે છે. લો, 33 વેપારીઓ આવે છે, જવાબ રાઈટ છે. ચોથું કોષ્ટક મિત્રો આપણે જોઈએ તો કે ચોથું કોષ્ટકમાં આપણને શું કીધેલું છે? તો કે નીચે આપેલા કોષ્ટકની પૂર્તિ કરો. આ એકદમ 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 સહેલો દાખલો છે મિત્રો, તો એ તમને ગણાવીને બતાવી દઉં. કેલ્ક્યુલેટરની જરૂર પડશે આ દાખલામાં, કેલ્ક્યુલેટર હોય તો લઈ લો, ના હોય, સોરી, હોય તો રાખો, ના હોય તો લઈ લો. 2022નું ચેક કરીએ પહેલાં તો તમને અહીંયા ધોરણ 9 આપેલું છે, પછી ધોરણ 10 આપેલું છે, પછી કુલ આપેલું છે, બરાબર? આવી રીતે ડાબી સાઈડ છે વિદ્યાર્થીઓ, જમણી સાઈડ છે વિદ્યાર્થીનીઓ અને એના પછી છે કુલ બધા. ઓકે, તો 200 જે જે લીટીઓ કરી છે ને એ કોરું હતું મિત્રો, એમાં આપણે જવાબો લખેલા છે, રાઈટ આન્સર. ઓકે, તો ગણીએ તો કુલ કેટલા છે વિદ્યાર્થીઓમાં? 2022માં વિદ્યાર્થીઓમાં જોજો મિત્રો કુલ કેટલા છે? 300 છે. આપણે ધોરણ 9ના વિદ્યાર્થીઓ માઇનસ કરીશું, આપણને ધોરણ 10ના વિદ્યાર્થીઓ મળી જશે. પછી વિદ્યાર્થીઓમાં, વિદ્યાર્થીનીઓમાં 2022 જુઓ કે કુલ કેટલો છે? 200 માઇનસ કરીશું કેટલા? ધોરણ 9ને કેટલો આવશે? 100 આવશે. અને એવું ના કરવું હોય તો મિત્રો સિમ્પલી આપણે આ તો મિત્રો સહેલું છે, હવે તમે સેલ્ફ પ્રેક્ટિસ કરશો એટલે આવડી જશે. જવાબ તો સ્કીપ કરીએ, આના કરતાં ખોટું તમારો ટાઈમ વેસ્ટ કરવો. જોઈએ, એક ઓફિસમાં કામ કરતી 50 વ્યક્તિની ઉંમર સંબંધિત માહિતીનું આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે આપેલું છે. આવૃત્તિ વિતરણ આ મુજબ આપેલું છે હોય મિત્રો, તો તમારે પહેલાં તો આવૃત્તિ વિતરણ બનાવવાનું રહેશે, જે બનેલું જ છે ઓલરેડી, બસ તમારે સરવાળો કરવા રહેશે. એનો સરવાળો મિત્રો એકદમ સહેલો હોય છે, કોમર્સ લીધું હોય તો સરવાળો કરવા તો માસ્ટરી હોય છે. 50 તમારો સરવાળો આવે છે. ઓકે, તો આવૃત્તિ વિતરણ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. ઓકે, તો પહેલો પ્રશ્ન છે, ત્રીજા વર્ગની વર્ગ લંબાઈ લખો. તો જણાવી દઉં, આ બધાની વર્ગ લંબાઈ એક સમાન છે, સમાન વર્ગ લંબાઈવાળું આ આવૃત્તિ વિતરણ તમને આપેલું છે. તો મિત્રો ત્રીજાનું પૂછે, ચોથાનું પૂછે, પહેલાનું પૂછે, છેલ્લાનું પૂછે, બધાની વર્ગ લંબાઈ સરખી એટલે કે 1 5 જવાબ આવે છે. અને તમને વર્ગ લંબાઈ ના ખબર પડતી હોય તો તમને જણાવી દઉં, સિમ્પલી વર્ગ લંબાઈ અહીંયા તમે જોઈને કહેશો કે સાહેબ અહીંયા તો 4 વર્ગ લંબાઈ આવે, કેમ કે 24માંથી આપણે 20 માઇનસ કરીએ તો 4 આવશે. પણ ના ભાઈ, અહીંયા આવી રીતે તમારે નહીં જોવાનું, તમારે શું જોવાનું છે? બધી ઉધ્વ સીમાઓ જોવાની છે. ઉધ્વ સીમા એટલે 20, 25, 30, 35, 40, 45, 50, 55 એવી રીતે તમારે જોવાનું રહેશે. તો તમે બીજા વર્ગની ઉર્ધ્વ સીમામાંથી ઉપરના વર્ગની ઉર્ધ્વ સીમા માઇનસ કરશો તો તમને રાઈટ વર્ગ લંબાઈ મળશે. જો તમારું સતત આવૃત્તિ વિતરણ હોત ને તો તમે આવી રીતે કરો પહેલાંની જેમ તો ચાલે, પણ અહીંયા અસતત છે તે માટે આપણે આવી રીતે તમારી વર્ગ લંબાઈ શોધવી પડશે. ઓકે, ત્યારબાદ બીજા નંબરનું જોઈએ, સાતમા વર્ગના વર્ગ સીમાંત બિંદુઓ. સીમાંત બિંદુઓ તમને કીધું એટલે અધસીમા બિંદુ શોધવાનું અને ઉર્ધ્વ સીમા બિંદુ શોધવાનું. ઓકે, તો આપણો અધસીમા બિંદુ મિત્રો અહીંયા તમને અસતત આવૃત્તિ વિતરણ આપેલ હોવાથી તમારે 0.5 મિત્રો માઇનસ કરવાનું રહેશે દસમાના મુજબ, અને 0.5 મિત્રો તમારે શું કરવાનું છે? પ્લસ કરવાનું છે. ઉર્ધ્વ સીમામાં માઇનસ, અધસીમામાં પ્લસ, એટલે તમારો દાખલો શું હશે? બરોબર આવી જશે. ઓકે, તો સાતમા વર્ગ કીધું છે તો 1 2 3 4 5 6 7, જેની આવૃત્તિ વિતરણ 3 છે, જે છેલ્લેથી બીજો છે, સાતમો છે મિત્રો. તો એને જુઓ કે 50થી 54 એનું આપેલું છે અને હવે આપણે શું કરવાનું છે? એનું વર્ગ 50થી 54 છે, બરોબર, એનું અધસીમા અને ઉર્ધ્વસીમા જોવાનું રહેશે. તો 50માંથી 0.5 માઇનસ કરીશું તો કેટલો આવશે? 49.5, અને 54માં પ્લસ કરીશું તો 0.5 પ્લસ કરીએ તો 54.5 એનો જવાબ આવે છે. ઓકે, ત્યારબાદ જોઈએ ચોથા નંબરનો પ્રશ્ન, સોરી ત્રીજા નંબરનો, કે દસમા ભાગની વ્યક્તિઓમાં વધુમાં વધુ કેટલા વર્ષ હોય છે? તો કે દસમા ભાગની વ્યક્તિનો ઉંમરનો વર્ગ કેટલો છે મિત્રો? 25થી 29, એટલે તેથી મધ્ય કિંમત લેતા તો કે 25 29 ભાગ્યા 2 7 27 વર્ષ આવે છે. ઓકે, તો કે જેમની ઉંમર 45 વર્ષથી 58 વર્ષ હોય ને તેવા વ્યક્તિની ટકાવારી શોધો. ઓકે, 45થી 58 તો કે 12 આવે છે, અને 12 ભાગ્યા તમે 50 કરશો અને ગુણ્યા 100 કરશો તો એટલે તમને ટકાવારી શોધવામાં સરળતા રહેશે. 120 ભાગ્યા 50, સોરી 120 ભાગ્યા 5, 24% આવશે મિત્રો. ઓકે, છઠ્ઠા નંબરનો પ્રશ્ન મિત્રો જોતા તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હો તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો મિત્રો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો જોઈએ છઠ્ઠા નંબરનો દાખલો, જે છેલ્લો દાખલો છે તમારો રહેશે. આ થોડો કન્ફ્યુઝિંગ દાખલો છે, હું એ પોતે કન્ફ્યુઝ થઈ ગયો હતો. આ દાખલામાં લાલ રંગવાળો છે કે ભૂરો રંગવાળો છે કે આંખનો કલર ભૂરો છે કાળો છે આનો. ઓકે, જોઈએ છઠ્ઠો દાખલો કે 210 પુરુષોના વાળ અને આંખના રંગ દર્શાવતો કોષ્ટક. 210 પુરુષોના આંખ અને કેટલું વાળના રંગ દર્શાવતું. જો લાલ રંગના વાળ રાખે છે કોઈ, કોઈ ભૂરો રંગના, 65 વ્યક્તિ તો લાલ રંગના વાળ રાખે છે. એમાં આપણા આંખો કેવી વાદળી કલરની, લો કેવો દેખાતો હશે આરો.
જોઈએ, કોષ્ટક ઉપરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. જોઈએ, જવાબ આપણે આપીએ છીએ. તો કેટલા પુરુષોના વાળ રંગ, કેટલા પુરુષોના વાળનો રંગ કેટલો? તો કે લાલ. ક્યાં ગયો વાળ? અહીંયા વાળ લાલ, લાલની આખી લાઈન જોઈ લો, બસ એના પર ફોકસ કરીશું આપણે. અને આંખો વાદળી છે. ઓકે, લાલની લાઈન જોઈશું, એમાં આંખોનો રંગમાં વાદળી રંગ આવી રહ્યો, એના પાસ કેટલા? તો કે 65 છે. તો હવે આપણે શું કરીશું? એની ટકાવારી શોધવાનું કીધું છે? ના ભાઈ, નથી કીધું. તો આપણે ડાયરેક્ટ 65 જવાબ લખી દઈશું. 65 પુરુષોનો વાળનો રંગ લાલ અને આંખોનો વાદળી છે. ઓકે, બીજા નંબરનો પ્રશ્ન, કાળા વાળવાળા પુરુષોમાં કેટલા ટકા પુરુષો લીલી આંખવાળા છે? પહેલાં આપણે કાળા વાળવાળાની લાઈન જોઈએ તો કે 8 10 7 25. ઓકે, એમાં કેટલા ટકા પુરુષો લીલી આંખવાળા છે? તો લીલી આંખવાળા જોઈએ તો કે 7 વ્યક્તિઓ છે મિત્રો, પુરુષો, 7 પુરુષો. એ શું છે? કાળા વાળવાળા, એને 7 કયો છે? 7 આંખનો રંગ છે, એ પણ લીલો આંખ છે, લીલો રંગ છે. તો આપણે 7 ભાગ્યા 25 કરીશું મિત્રો, ગુણ્યા 100 કરીશું તો 28 જવાબ આવે છે અને આપણો રાઈટ આન્સર યસ, આપણે સાચા કહેવાઈશું મિત્રો. ત્રીજા નંબરનો દાખલો જોઈએ કે કેટલા ટકા પુરુષો ભૂરી આંખવાળા છે અને ભૂરી આંખ, ઓકે, કેટલા ટકા પુરુષો એવું કીધું ડાયરેક્ટ, કેટલા ટકા પુરુષો ભૂરી આંખવાળા છે? ભૂરો વાળનો રંગ નથી કીધો અહીંયા, કેટલા ટકા પુરુષો ભૂરી આંખવાળા? તો કે 31 પુરુષો છે મિત્રો. અહીંયા જો 31 પુરુષો છે, આપણે 31 ભાગ્યે આપણે શું કરીશું? 210માંથી કરીશું એનો, અને ગુણ્યા કેટલા? 100 કરીશું. કેટલા આવશે મિત્રો? 14.76 આવી છે I think, check કરીએ. હા યસ, આપણે રાઈટ છીએ, 14.76 એનો રાઈટ આન્સર આવે છે મિત્રો. અને આથી મિત્રો આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનો મિત્રો ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મિત્રો મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર તમે કોલ કરી શકો છો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો કેટલા છે? 50 રૂપિયા. ફક્ત 50 રૂપિયામાં તમને મળી જશે. તો મિત્રો જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો મળીએ આના નેક્સ્ટ પાર્ટ ચેપ્ટર નંબર 3માં. તો ત્યાં સુધી જોડાઈ રહેજો આપણી યુટ્યુબ ચેનલ પર, વિડીયો લાઇક કરતા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. ઓકે, તો મળીએ નેક્સ્ટ પાર્ટમાં.